અમદાવાદના પૂર્વ વસ્ત્રાલમા ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી હોલમા પત્રકાર એકતા પરિષદ અમદાવાદનું મહાઅધિવેશન યોજાયું, જેમાં અમદાવાદ શહેર અને જિલ્લાઓમાંથી ખૂબ જ બહોળી સંખ્યામાં પત્રકારો મહાઅધિવેશનમાં આવ્યા હતા. અધિવેશનમાં પહોંચેલા પત્રકાર મિત્રોને ખેસ પહેરાવીને ઢોલ નગારાની રમઝટ સાથે આયોજકો દ્વારા આવકારવામાં આવ્યા હતા. ત્યારે એક ઉત્સાહમય વાતાવરણ જોવા મળ્યું હતું. કાર્યક્રમને શરૂઆતમાં શ્રી અરવિંદભાઈ વેગડાએ સંગીતના સૂર રીલાવ્યા હતા અને પત્રકાર મિત્રોને સંગીતના સૂરે ઝૂમતા કરી દીધા હતા. સાથે સાથે લોક ડાયરા કલાકાર રમનભાઈ ભરવાડ દ્વારા પણ ગીતોની રમઝટ બોલાવી હતી અને વાતાવરણને સંગીતમય બનાવી દીધું હતું. પત્રકાર એકતા પરિષદ મહાઅધિવેશન કાર્યક્રમની શરૂઆત દેવર્ષિભાઈએ દીપ પ્રાગટ્ય માટે સર્વ મહાનુભાવોને આમંત્રિત કર્યા હતા, જેમાં યુવા આઈપીએસ અધિકારી સફીન હસન સાહેબ અને આમંત્રિત મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરી હતી. પત્રકાર એકતા પરિષદના ગુજરાત પ્રમુખ દ્વારા ગુજરાતની નવી કારોબારીની ઘોષણા કરવામાં આવી હતી અને કારોબારી સભ્યો, જિલ્લા પ્રમુખો, ઝોન પ્રભારીઓ, સહપ્રભારીઓને શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ તેમજ ટ્રોલી બેગ અને બેગ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. પત્રકાર એકતા પરિષદ મહાઅધિવેશનમાં આમંત્રિત મહેમાન એવા યુવા આઈપીએસ અધિકારી શ્રી સફીન હસન સાહેબે કાર્યક્રમને સંબોધન કરતા પત્રકારોના કાર્ય અને પોલીસના કાર્ય અંગે શું સંદેશો આપ્યો, જુઓ વસ્ત્રાલથી તેજ નેત્ર ન્યૂઝના રિપોર્ટર કિરીટ રાઠોડનો ખાસ અહેવાલ.
મિત્રો એવા છે કે જેમની પાસે ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ્સ હોવા છતાં, I have seen personally, એ લોકોના અધિકાર માટે લડતા હોય છે. કોઈની સાથે અન્યાય થયો છે તો ત્યાં ઊભા પણ રહેતા હોય છે. અને my appreciation for that, because આવી રીતે આવા ફોરમમાં ક્યારેય આટલા બધા મીડિયા કર્મીઓ સાથે વાતચીત કરવાનો મોકો નથી મળતો. એટલે આજે જાહેરમાં એવા તમામનો આભાર વ્યક્ત કરું છું અને બાંયધરી પણ આપું છું કે તમે બધાએ આટલા વર્ષોથી પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે કામ કર્યું છે, બીજા ડિપાર્ટમેન્ટ સાથે કામ કર્યા છે. લોકશાહીની આ જ બ્યુટી છે, તમામ પ્રકારના લોકો આવે છે, જાય છે, સિસ્ટમ ચાલુ રહે છે. અને આપણો પ્રયત્ન એ જ હોય છે કે સિસ્ટમને વધારે મજબૂત કઈ રીતે બનાવી શકીએ, જેથી કરીને કોઈ અધિકારી આજે છે કે નથી, પણ એના પછી સિસ્ટમ જે છે it must go on, show must go on. એટલે આજે આ પત્રકાર અધિવેશનમાં આપણે બધા મળ્યા છે, માત્ર આપણે વાતચીત કરીને છૂટા પડીએ એના કરતાં બેટર છે કે કંઈક નક્કી કરીને જઈએ કે હું આ પર્ટિક્યુલર ફિલ્ડમાં કામ કરીશ, હું આ પર્ટિક્યુલર મુદ્દા ઉપર કામ કરીશ, લોકોને સ્પર્શતો મુદ્દો આ છે, હું એના ઉપર કામ કરીશ. વ્યક્તિગત હિતથી ઉપર ઉઠીને સામાજિક અને સાર્વત્રિક હિતની જ્યારે આપણે વાત કરતા થઈશું ત્યારે ચોક્કસથી લોકોનો પણ આધાર મળશે, જનાધાર પણ મળશે અને આપણો જે સંદેશ છે એ દરેક વ્યક્તિ સુધી પહોંચી શકશે. આપણે સાથે મળીને જ નક્કી કરવું પડશે કે પત્રકારનું લેબલ લઈને ચાલવાવાળા વ્યક્તિઓ કેવા હોવા જોઈએ, એના માપદંડ શું હોવા જોઈએ, એની ગરિમા શું હોવી જોઈએ, એની વર્તણૂક, વાણી અને એનું લેખન કેવું હોવું જોઈએ. આ માપદંડો જ્યાર સુધી નક્કી નહીં થાય ત્યાર સુધી પત્રકારત્વ એઝ અ પ્રોફેશન જે છે એની ગરિમા જે છે એ સ્થાપિત નહીં થાય. આજે મારા હાથમાં મોબાઈલ આવી ગયો અને હું વિડીયો ઉતારતો થઈ ગયો, એનાથી પત્રકાર નથી થઈ જવાનો. એ રીતે દરેક લોકો, બધા જ માણસો પત્રકાર છે પછી. Yes or no? જેના હાથમાં ફોન છે અને જેને વિડીયો ઉતારતા આવડે છે, જો એ પત્રકાર થઈ ગયો તો બધા પત્રકાર થઈ ગયા. તો પછી સામાન્ય માણસ જે રોડ પર જાય છે એ પણ પત્રકાર થઈ ગયો. તો એનામાં અને આપણામાં ફરક શું? ફરક ત્યાંથી જ આવે જ્યારે એ જે વિડીયો ઉતર્યો છે અથવા એ જે વસ્તુ રેકોર્ડ થઈ છે, જેમ મેં પહેલા કીધું એમ, એના રૂટ કોઝનું એનાલિસિસ, એનું સોશિયલ એંગલ, એનું ઇકોનોમિકલ એંગલ, એનું ફાઇનાન્શિયલ એંગલ, એનું સોસાયટલ એંગલ, એનું કલ્ચરલ એંગલ, એનું જિયોગ્રાફિકલ એંગલ, આ તમામ પાસાઓ પરથી આપણે એને પ્રમાણિત કરીને જો એક ન્યૂઝ આઇટમ બનાવી શકતા હોઈએ તો આપણે પત્રકાર છે, નહીં તો માત્ર એક વિડીયોગ્રાફર છે. એટલે કોઈ વ્યક્તિએ કંઈ કર્યું છે એનું માત્ર ફેક્ટ્સ છાપી દેવાથી પત્રકારત્વ નથી મળતું. Yes or no? એ કોઈ ઘટના બની છે તો એના મૂળ સુધી જઈને કયા કયા આયામોમાંથી ઘટના પસાર થઈ છે અને એના રેમિફિકેશન સમાજ માટે શું હોઈ શકે એ ધ્યાને રાખીશું તો જ આપણે એક જે સારા અને સાચા પત્રકાર બની શકીશું. મિત્રો, આ લાસ્ટ વસ્તુ, આના પછી મારે નીકળવું છે એટલે આપની વચ્ચેથી રજા લઈશ. પણ આ જે દેશની આપણે વાત કરીએ છીએ, જે રાષ્ટ્રની વાત કરીએ છીએ, આ રાષ્ટ્રનો ડીએનએ પાંચ હજાર વર્ષ જૂનો છે અને બહુ મજબૂત ડીએનએ છે. આ સિસ્ટમની આપણે જે વાત કરીએ છીએ, જે લોકશાહીની વાત કરીએ છીએ, એને પણ લગભગ પંચોતેર વર્ષ ઉપર થઈ ગયું. આપણી સાથે જે દેશો આઝાદ થયા હતા એ વર્લ્ડ હિસ્ટ્રીમાં આપ જોઈ લેજો, નાઇન્ટીન ફોર્ટીથી લઈને નાઇન્ટીન ફિફ્ટી વચ્ચે જેટલા પણ દેશો આઝાદ થયા હતા એ દેશોની અત્યારે શું કરે, આપણી સાથે જ આઝાદ થયેલા જોઈ લો આજુબાજુ વાળા, એમની શું પરિસ્થિતિ છે ને આપણે ક્યાં પહોંચ્યા છે. જે દેશને ઘઉંની આયાત કરવા માટે પણ હાથ લાંબો કરવો પડતો હતો એ આજે ચંદ્રયાન છોડીને ચંદ્ર સુધી પહોંચી ગયો છે.